તો એક તરફ રાત્રે બાળકને શોધવા ટ્રાફિક પોલીસ કામે લાગી હતી, ફાયર બ્રિગેડની ટીમે પણ રેસ્ક્યુ હાથ ધર્યું હતું, પરંતુ જેમણે આ ઘોર બેદરકારી દાખવી હતી તેવા કોર્પોરેશનના અધિકારીઓ તો બિંદાસ હતા, જેની સાબિતી પૂરતો વિડીયો સામે આવ્યો છે. ઘટના બાદ જ્યારે બીજા લોકો કામે લાગ્યા હતા, પરિવાર ચિંતામાં હતો, તેવા સમયે તંત્રના અધિકારીઓ તાપણું કરી અને ઠંડી ઉડાવતા હતા. રાત્રિના સમયે કાર્યપાલક ઇજનેર તેજસ પટેલ સહિતના લોકો તાપણું કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. જો કે આ દરમિયાન મીડિયા કર્મીઓ ત્યાં પહોંચતા અધિકારીએ ઊભા થઈ અને ચાલતી પકડી હતી. એટલે કે પોતાની બેદરકારીના કારણે બનેલી ઘટના પર તંત્રનું કેવું વલણ છે વિડીયો પરથી સમજી શકાય છે અને તેના કારણે જ બાળક કેદાર પરિવારમાં પણ આક્રોશ છે.
ના ના, બોલો સાહેબ, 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 ઓ સાહેબ, જવાબ તો આપો.
ગુમ થયું છે ને આપ અહીં તાપણું કરી રહ્યા
અમને નકશો તો આપો. આ અમારું બાળક નથી મળતું.
અ સાહેબ
સાહેબ, તાપણું કરી રહ્યા છો, બે વર્ષનું બાળક ગુમ થયું છે.
અમારું બાળક વહી ગયું છે ને તમને તાપણું કરવાનો સમય મળ્યો છે.
બોલો બોલો સાહેબ,
સાહેબ, નકશો
અરે નકશો તો આપો
બોલો સાહેબ, સાહેબ.
હજી સુધી નકશો નથી મળ્યો.
સાહેબ, નકશો તો આપો. અરે નકશો આપો સાહેબ, મારું બાળક વહી ગયું. સાહેબ નકશો આપો, મારું બાળક વહી ગયું.
તો બાળક ગટરમાં ગરકાવ થયા બાદ સુરત પાલિકાની શાન ઠેકાણે આવી છે. હવે ખુલ્લી ગટરને ઢાંકવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગઈકાલે દુર્ઘટના બની ગયા બાદ સુરતનું તંત્ર જાગ્યું છે અને દુર્ઘટના બાદ એસએમસીએ ગટર પર ઢાંકણું લગાવ્યું છે, પરંતુ તંત્રની આંખ ખુલવામાં ઘણો વધુ સમય લાગ્યો, જેથી તંત્રના પાપે બાળકની જિંદગી દાવ પર લાગી ગઈ છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચુક્યા છે. ચેતન, એક તરફ તાપણાવાળો વિડીયો સામે આવે છે, બીજી તરફ પાલિકાની શાન ઠેકાણે આવે છે અને ઢાંકણા લગાવવામાં આવે છે. ચાલી શું રહ્યું છે સુરતમાં?
જી બિલકુલથી, ખાસ કરીને ઘોડા ભાગી ગયા ત્યારબાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સુરત મહાનગરપાલિકાનો જોવા મળી રહ્યો છે. આટલી મોટી ઘટના બની છે, અઢાર કલાક વીતી ગયા છે, પરંતુ સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી મેચ રમવામાં વ્યસ્ત ગાંધીનગર ખાતે છે અને ખાસ કરીને ડેપ્યુટી મેયરની વાત કરીએ તો ડેપ્યુટી મેયર પણ મહારાષ્ટ્રમાં લગ્નમાં જશ્નના માહોલમાં સામેલ હતા. ક્યાંક ને ક્યાંક સુરતને રામ ભરોસે ખાતે છોડી દેવામાં આવ્યા હતા. આપ જોઈ શકો છો જે બે વર્ષનો જે બાળક છે તેમના જે પરિવારજન છે, જે સંબંધીઓ છે તે વહેલી સવારથી આ જ રીતે જે રસ્તો છે તે રસ્તા પર બેસી ગયા છે. ક્યાંક ને ક્યાંક બે વર્ષનો જે કેદાર છે તે ક્યારે મળી આવશે તેની રાહ જોઈને અહીં વહેલી સવારથી બેસી રહ્યા છે, પરંતુ જાડી ચામડીના જે અધિકારીઓ છે તે અહીં ફરક્યા સુદ્ધા નથી. જે ડેપ્યુટી મેયર અને જે ગટર સમિતિના જે ચેરમેન છે તેઓ પણ અહીંયા આવ્યા હતા અને ખાસ કરીને જ્યારે જવાબદારી નક્કી કરવામાં આવ્યું ત્યારે જવાબદારીમાંથી ખોખો આપવાનું શરૂ કરી દીધું હતું. એઝ યુઝ્યુઅલ જે રીતે એકબીજા પર ખોખો આપવામાં આવે છે તે જ રીતે ખોખો આપવામાં આવ્યું હતું. તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. હજી પણ તપાસ હાથ ધરશે અને કાર્યવાહી કરશે. સ્પષ્ટપણે આપ જોઈ શકો છો, જે ગટરનું જે ઢાંકણું છે તે ઢાંકણું એક તરફ ખુલ્લું હતું અને તે આ ગટરનું જે ઢાંકણું છે તે બદલવાની જગ્યાએ આ જ રીતે ગટરનું જે ઢાંકણું છે તે મૂકી દેવામાં આવ્યું હતું, જેને કારણે બે વર્ષનો જે કેદાર છે તે ગટરમાં ગરકાવ થઈ ગયો હતો. છેલ્લા અઢાર કલાકથી ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી તેનો ક્યાંય પત્તો લાગ્યો નથી. સમગ્ર જે ઘટના છે તે ઘટનામાં ડેપ્યુટી મેયર સાથે પણ વાતચીત કરવામાં આવી. તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ફક્ત અહીં જ જે ગટરનું જે ઢાંકણું છે તે ખુલ્લું રહી ગયું, સમગ્ર સુરત શહેરમાં ક્યાંય નથી. પરંતુ ઝી ચોવીસ કલાક દ્વારા તેમને એવું કહેવામાં આવ્યું કે અમારી પાસે વિડીયો છે જેમાં ગટરના જે ઢાંકણા છે તે ખુલ્લા હતા, તો તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ ગટરના ઢાંકણા લાખવાઈ દેવામાં આવશે. એટલે કે હજી પણ બીજી ઘટના બનવાની રાહ સુરત મહાનગરપાલિકા જોઈ રહી છે. લોકો લાખો રૂપિયાનો જે ટેક્સ છે તે ટેક્સ અહીં ભરી રહ્યા છે, પરંતુ જે સુવિધા મળવી છે તે સુવિધાના નામે મીંડું છે, જેને કારણે જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો હાલમાં જે ડ્રેનેજ વિભાગ દ્વારા જે સ્ટોર્મ રૂમ જે છે તે સ્ટોર્મ જે ગટર છે તે ગટરમાંથી જે પાણી ખેંચવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ગટર સમિતિના જે ચેરમેન સહિતના તમામ અધિકારીઓ અહીં આવ્યા છે. આપ જોઈ શકો છો મોડે મોડે જાગ્યા હોય તે રીતે તેઓ અહીં આવ્યા છે અને ખાસ કરીને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કે અત્યાર સુધી તેઓ ક્યાં હતા. હાલમાં જે ગટર સમિતિના જે ચેરમેન છે તે ચેરમેન આપણી સાથે જોડાયા છે. તેઓ દ્વારા જે નકશો છે તે નકશો પણ મંગાવી લેવામાં આવ્યો છે, પરંતુ આપણી સાથે ફરીથી ડેપ્યુટી મેયર જોડાયા છે, તેમની સાથે આપણે જોડાવાનો પ્રયાસ કરીશું. કેયુર ચપટવાલા જે ગટર સમિતિના ચેરમેન છે, સર શું કહેશો, આ કોની બેદરકારી છે? સ્પષ્ટપણે એક લાઈનમાં.
સ્ટોમના અંદર જો ઢાંકણ તૂટવાની બેદરકારી હોય તો એ ઝોન વિભાગની હોય, ઝોનની હોઈ શકે, કારણ કે મેન્ટેનન્સનું કામ ઝોન દ્વારા કરવામાં આવતું હોય છે. અને મેં આપણે કહ્યું તેમ જો આની અંદર ઢાંકણનો કોઈપણ પ્રકારની ગેરરીતિ અથવા શક્તિ રહી ગઈ હશે તો ઝોનના જે તે અધિકારી પગલાં લેવામાં આવશે.
પરંતુ સર, સુરત શહેર અત્યારે રામ ભરોસો છે. મેયર ગાંધીનગર મેચમાં વ્યસ્ત છે, ડેપ્યુટી મેયર પણ લગ્નમાંથી આવ્યા છે, શું કહેશો,
મેયરશ્રીના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ હતો અને આ ઘટના સાંજે બની, ત્યારબાદ તેઓને અમે સૂચના આપી, તેઓ પણ તરત ચિંતા કરી રહ્યા છે, સતત પૂછી રહ્યા છે અને ટૂંક સમયમાં સુરત આવી રહ્યા છે. પણ આ ઘટના મને કહેતા દુઃખ થાય છે કે બાળક ન મરવાના કારણે થોડું વિલંબિત થઈ ગઈ.
ક્યારે આવશે? ક્યારે મેયર ક્યારે આવશે?
મારી ચોક્કસ હમણાં વાત થઈ હતી, કેટલા વાગે આવે આપ આપના મેયરશ્રીનો ડાયરેક્ટ
તો એટલે તો એવું થયું ને, મેયરને કઈ પડે, મેયર મેચમાં વ્યસ્ત છે
મેયર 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 એવું ના હોય, સુરતના પ્રથમ નાગરિક છે, સુરતની ચિંતા કરતા હોય છે. આની
એટલે જ અત્યાર સુધી નહીં આવ્યા. અઢાર કલાક થઈ ગયા એટલે સુધી નહીં આવ્યા,
આની અગાઉ પણ જે કોઈ દુર્ઘટના થઈ હતી તે કોઈ મેયરશ્રી તાત્કાલિક સ્થળે પહોંચી ગયા હતા.
તો આજે કેમ ના પહોંચ્યા?
કદાચ કોઈ એમના સંજોગો ન, એમને કોઈ સગવડતા ના થઈ, હું તમને પણ એમની નીતિ માટે આપણે નહીં કહી શકીએ.
સંજોગો શું છે? શું સંજોગો શું છે? મેચ મેચમાં વ્યસ્ત છે?
મેયરશ્રી આપણા શહેરના પ્રથમ નાગરિક છે, એમને આવવાની સો ટકા ઈચ્છા હોય તો એમની પોતાની પણ એમને જીવ ક્યારનો ઊંચો છે, પૂછ્યા કરે છે કે શું થયું,
જીવ ઊંચો છે તો આવ્યા કેમ નહીં? આટલી મોટી વાત કરી રહેલા છે, જીવ ઊંચો છે તો આવ્યા કેમ નહીં?
એટલે એ ટૂંક સમયમાં આવી જશે એવી અમને કીધું છે કે હું ટૂંક સમયમાં
સમયમાં આપ સમય પણ નથી જણાવતા. જીવ ઊંચો છે તો ક્યારે આવશે?
એમણે ચિંતા વ્યક્ત કરી છે. હવે કેટલા વાગે આવી શકે હું તમને અત્યારે ખાતરીપૂર્વક ન કહી શકું.
કે એટલે ફોન પર ચિંતા વ્યક્ત કરી છે, આમ ઓરિજિનલ અંદરથી કઈ નથી, ખાલી મીડિયા પૂરતું ચિંતા વ્યક્ત કરી છે, એવું છે ને?
એમને સતત અમારા જોડે આખી રાત પણ ટેલિફોનિક ટચમાં હતા. રાતના ચાર વાગે, પાંચ વાગે, અમે છ વાગે અહીંથી ગયો ત્યાં સુધી મારા જોડે સંપર્કમાં હતા. સવારે પણ નવ વાગે તેમનો ફોન આવી ગયો કે કેયુરભાઈ તમે અત્યારે ક્યાં છો અને શું ચાલી રહ્યું છે કામગીરી, હું વહેલા વહેલું પહોંચે પહોંચવાની કોશિશ કરી રહ્યો છું. આમ તેઓ આવવા માટે અત્યારે પ્રયત્નશીલ છે અને ટૂંક સમયમાં આવી જશે.
આખા સુરત શહેરની વાત કરીએ તો આ રીતે ગટરના જે ઢાંકણા છે તે આ રીતે જોવા મળી રહ્યા છે, તો શું કહેશો હવે?
આવી ઘટનાઓ આને અકસ્માત જ કહી શકાય, પણ આવા ઘટનાઓમાં જે કોઈ ઝોનમાં ગટરના ઢાંકણા ખુલ્લા રહી ગયા હોય તે તપાસ કરાવીશું અને આગળ પણ બધા કામગીરી કરાવી છે.
જી ચેતન,
જે રીતે હમણાં વાત કરી કે સ્ટોમની અંદર ડ્રેનેજની લાઈનોના જોડાણ,
મારી વાત સાંભળો, લોકો ટેક્સ નથી ભરતા તો કનેક્શન કાપી દેવામાં આવે છે, બરાબર છે? તો પછી હજુ પણ તમે રાહ જોઈ રહ્યા છો કે અધિકારી આંબે આપણે પગલાં લઈશું,
ના ના મેં કહ્યું છે, સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે આની અંદર આપણે તલસ્પર્શી પ્રશાસ કોઈને પણ બક્ષવામાં નહીં આવશે. આમાં જો ઢાંકણાની વાત હશે અને ઢાંકણું ખુલ્લું રહેવાની વાત હશે અને જો વાતમાં તથ્ય હશે તો ઝોનના જે કોઈ અધિકારી હશે, મેન્ટેનન્સના કર્મચારીઓ હશે, એમાંથી કોઈને બક્ષવામાં નહીં આવશે. ત્યાં લગીને મેં ખાતરી આપી છે કે એમાં જો કાયદાકીય રાહે જે કોઈ પણ અંતિમ પગલું લેવું પડશે એના માટે પણ અમારી શાસકોની પૂરેપૂરી તૈયારી છે.
જી
ક્યાર સુધીમાં લેવાશે પગલાં?
પહેલાં કહ્યું, આમાં પહેલાં જવાબદાર નક્કી કરવી પડશે કયા વ્યક્તિ જવાબદાર છે અને કોણ થયું છે.
તો પણ સમય તો હશે ને, પર્ટિક્યુલર સમય છે કે આટલા સમયમાં અમે
પહેલાં આપણે અત્યારે પ્રાયોરિટી બાળક માટેની હોવી જોઈએ વડીલ, પછી બાળકનું આપણે પતે પછી આપણે આગળ કોઈ પણ વસ્તુ કરીશું, પણ એ માટે કરીશું.
જી આ હતા.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હજુ સુધી કેદારનો કોઈ અતોપતો નથી, સાથે પરિવારજનોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો સુરત પાલિકાએ ખોદેલા ખાડાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ઠેર ઠેર.